તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે હે ને બોટલ ઊભી રાખો અને બિસ્કિટ ખાઓ એવી ચેલેન્જ.
હું ટ્રાય કરું, હું ટ્રાય કરું નવી ચેલેન્જ આપણે.
જો
આ યાર
જો આવી ચેલેન્જ.
જયદીપ,
તા બધું
કેટલા બિસ્કિટ ખાવાના ખબર હે?
તો આપણે એક એક નવી ચેલેન્જ
જયદીપ નો ઊભી રહી, જયદીપ નો ઊભી રહી
તો આપણે એક નવી ચેલેન્જ લઈને આવી ગયા છે કે એકવાર બોટલ ઊભી રાખો અને એક
અને આપણે
અને બિસ્કિટ ખાઓ.
અને હજુ કને
બિસ્કિટ ખાઓ, બરોબર?
મારે બિસ્કિટ ખાવાના.
ઉત્તરાયણ નો માહોલ નહીં ગયો, હજુ કને પતંગ ચકી
હમ
હજુ કને પતંગ ચકી.
અને આ ધાબા પર જ આપણે ચકાયના પતંગ.
આ જો ઊભી રહી માર
હમ તો ટીંગુએ આ બાજુ બોટલ ઊભી રાખી હે
હેડો
જયદીપ ને.
અને આપણે હવે હે ને ચેલેન્જની શરૂઆત કરી દઈએ.
અને આ જો હજી કે હે ને પતંગનો માહોલ નહીં.
અને ઘણા સમયથી આપણે ચેલેન્જ વીડિયો બનાવતા નતા, તો આજ હા ઘણા સમયથી આપણે ચેલેન્જ વીડિયો બનાવતા નતા, એટલે આજ વિચાર્યું કે લાવો આપણે ચેલેન્જ વીડિયો બનાવી દઈએ.
તો મિત્રો, આજ હું બાહુબલી બન્યો બિસ્કિટ ખાઈને. અને આપણે હજી કે
તો આ રહી આપણી બિસ્કિટ
તો આ છે
પતંગ ચકી થોડા
મેમરી.
બિસ્કિટ.
મેમરી નહીં લા, મેરી
હા, મેમરી મેમરી તો મેમરી.
તોડો કરી દઈએ સ્ટાર્ટ.
લો.
પહેલો નંબર આલીએ જયદીપ, બીજો નંબર ટીંગુ, ત્રીજો નંબર તમારા બેમાંથી મોટું કોણ?
બીજો નંબર.
અરે હું હું
હા,
તું મોટો હે?
મોટો હું.
ના, અરે મોટો
પ્રિન્સ મોટો, તો પ્રિન્સ હવની ચેડે.
હા, મારતા હું છેલ્લે જ રાખ.
તો આપણે સૌથી નાનો જયદીપ હતો, એટલે પહેલો નંબર જયદીપ ના આલ્યો.
અને
જયદીપ ઉભો રે,
હાલ ઉપર
એ ઉભા રહો, હું એક વાત કહું, અને આપણે નંબર પાડવાની જરૂરત જ નહીં,
પેલા બિસ્કિટ આ સાઈડ લાવી દો, એટલે જોડે ને જોડે
ખાવા થાય.
લાઈનમાં આમ કરો, લાઈનમાં.
લાઈન થઈ જાઓ, લાઈન હેડો.
અને અમે પેલા બાબરે બનાવ્યો દડા વાળો, એ તમે સારો સપોર્ટ કર્યો હતો ને. લાઈન.
તો આ રહ્યા છે બિસ્કિટ. તો આ બાજુ તો આવી ગયો છે જયદીપનો નંબર.
આજ તો હું બાહુબલી બને ખાઈને. હું ભાઈ બહેન કરીશ નથી. અરે વાહ,
એ
હા, તો
બે ખાવાના, બે
બે બે
જયદીપે પહેલી જ
બે બે ખા.
બે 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 ખાઈ જા.
પહેલી જ બોટલ ઊભી રાખી. હા, બે બિસ્કિટ ને.
હા, તો મિત્રો, હું કહેતો હતો ને કે આજ હું બાહુબલી બને.
હાય,
આપણે ઊભી રહી.
આ બધાનું પૂરે અને મારા શિખર પૂરે તું
ટીંગુને પણ બોટલ ઊભી રહી હતી
હું કહેતો હતો ને કે હું એ બાહુબલી બને.
ના ઊભી રહી.
તો બંકો આવ્યો હો બનાનો શંકો. તમે દેવ દેવ ના ઉભરી
જયદીપ આવી ગયો ફેર.
બીજે હું ખાયો. અરે
આ કદાચ માસી લાડવા ના ખાવા.
એ બાહુબલી આખો દે ના ના ઓને ની ભૂલે.
અરે દેવા
હા, નહીં ખાવું. જો હવે જો ખાલી હવે હું આ કાઢ, હવે કાઢ નહીં.
હાય, ઊભી રે
ઓ નમન નમન નમ શિવાય. હવે જો ખાલી. અલે આ તો રોજ નહીં રે તું લે. યાદ રાખજે જેટલી ફેર તમે
જયદીપ. જયદીપ બંકાન ઊભી રે.
બિસ્કિટ ખાવા મજા નહીં આવતી, આ બિસ્કિટ ખાવ નીચે નહીં ભૂલ્યા તું.
એ બે વાર કોને ઉભું રહ્યું? મજા નહીં. બે વાર કોને ઉભું રહ્યું?
હાય,
આ હું દરરોજ વહેલા આવી બિસ્કિટ ખાઉં ચામાં.
જો હાય,
અરે વાહ,
બે ફેર.
બે બે જ લેજો બા, વધારે ના લેતા.
અલે માર કેમ નહીં?
જયદીપ નો નંબર આવી ગયો.
બહુ કૃપા કરવી પડશે.
ઓ નમો નમો.
હાય,
No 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 no.
મારે બે વખત ઊભું રહ્યો, ત્રીજી વખત ઊભું
No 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 no.
No.
હવે મારે હવે મારે ટ્રીક વાપરવી.
નો નો નો. નો નો.
નો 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 નો.
આ વખત ને હું રાજા હું.
હું એ
હાય જયદીપ, ચમ ભૂર્યા તો નહીં તારે?
ઊભી રહ્યા કે નહીં?
એને એ તો એક ફેરે આવ્યું, મારે એક ફેરે નહીં.
એ જો. લગભગ ઊભી રહ્યા માં.
પ્રિન્સ તો એકે બી નહીં આવ્યું.
હું જોઉં કે મારે ઊભી રહ્યા.
હવે નહીં ગોઠ.
ઇંકલામ ઇંકલામ શું?
નો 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 નો.
ઇકલામ.
આય.
ઊભી રે.
રાખજો, લેવા માટે રાખજો.
No no no. No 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 no.
Yes બોલ, યસ બોલ.
Yes yes yes. No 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 no.
આ હા હા હા.
નો.
હા હા હા.
No no no.
Yes.
No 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 no. બધાને એવું નો એન્ડ નો જ થાય. Yes yes.
No no.
Yes.
No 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 no.
Yes.
આલા રાજા બની જાય.
યસ કે છે મને.
Yes.
No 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 no.
Yes. No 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 no.
No.
અરે નો.
રમવું
ઉધર આવતો રે.
જા, રમવું જતો રે, જા.
આવતો રે.
યે યે લે.
તો આ બાજુ આવી ગયો સુજલ પાછળથી, તો સુજલને રાખી દીધો.
થઈ ગયો, હું રાજા થઈ ગયો. દેવા, હું રાજા થઈ ગયો.
આય, હું રાજા આવે.
આજો એ.
એ ખોખું રાખો.
લે, મને નહીં ભાવતે. વાહ.
સુજલ આપણે આનો ચેલેન્જ.
વારો.
ચાલુ ચેલેન્જમાં આપણે સુજલને રાખી દીધો. હા, પાછળથી આવ્યો તો. હે.
વાહ.
પહેલી વખત જ.
હે
બંકો ટંકો ડંકો ડંકો.
હે.
ઊંચું ઉલાળો.
આ નો નો.
Yes.
Yes.
No. No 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 no.
Yes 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 yes.
હે.
અરે યાર, આવડતું નહીં.
No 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 no.
હે.
Yes yes
No no.
હે.
કોને નો આવશે લે.
નો.
Yes yes yes.
જી.
કોને યસ આવશે.
હે, પાછળ જતો રહો, પાછળ. હા.
દેવાન છેડે જ છું હું, દેવા તાર છેડે જ છું.
હે.
ત્રીજો નંબર છે.
Yes yes.
No, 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 no.
Yes. Yes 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 yes.
પગમાં લે થોડા.
તો ટીંગુનો નંબર આવી ગયો હો. ના ઊભી રહી. આગો આગો ચમ કરે જોઈ?
No no no.
No yes no yes no yes.
હાય.
અરે દેવો તો સ્વર્ગો.
પ્રિન્સ, થોડું પાછું કર, બિસ્કિટ લઈ જા પાછા.
અને માર માર પેલું આ પોતાનું પેકેટ આવે ને, એવડું આખું પેકેટ થઈ ગયું.
અલે તારી.
હાય.
Yes, Kaji Anand. Yes, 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 yes.
હાય, ઊભી રહેતે રહેતે રહી ગઈ.
No.
Yes.
Yes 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 yes. O yes.
No.
A આ
ના ઊભી રે, ઊભી રે. સુજલ ના ઊભી રહી બોટલ.
Yes, yes, yes.
આલે
પાછી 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 પાછી.
આઈ મારા ભાઈ ઓ ભાઈ, મારો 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 મુझे મારો.
ના.
આ કરે ભાઈ, માર મુझे મારો.
તો હવે બિસ્કિટ પટવા આયા હે.
એ ભાઈ.
બીજે પડી.
હા, હજુ કા હજુ કા બીજું હે.
એ આપણે બીજા વિડીયો યુઝ કરશે આપણે. બે બોલ મુझे મારો.
આ બધા પટી ગયા.
અલે
બધા પટી ગયા.
પડે ને પેલો પડે.
બહુ.
એ બાહુબલી.
ઉતર જતી તો પટી જશે.
તો મને ખબર, અમે કઈ દીધું. આય.
હાય.
ટીંગુ તો રહી ગયો.
ટીંગુ ને હમણાંથી કે બોટલ જ ઊભી રહી રહી.
તો કો ચેલેન્જ હમણાંથી બનાવી નહીં. અરે બંધ કે નોની નોની વાળી.
નોની નોની.
પાછો જા, પાછો જા, પાછો.
લેવા આયો તો.
ના ના ના, ના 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 ના.
અરે મારા બિસ્કીટ.
અલ્યા.
ના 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 ના.
એ ઊભી રહી હો. હાય.
ના ના ના.
જયદીપ, ઊભી રાખ.
Yes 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 yes.
No no no.
હાય.
અરે ભાગતે ભાગતે નહીં.
નો.
હાય.
યો યો યો. નો.
જો.
એ અલે, દેવા તું આપે ના મેં તો મેં કીધું તો પગામાં આવશે કોક.
ઊભી રે.
ભાઈ ઊભી જો, નોની નોની વાળા.
આગળ ના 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 ના.
તા.
યસ.
નાચ જયદીપ.
લે માર.
હા ના હા ના હા ના, સૌથી પહેલા બોટલ જયદીપે મુલાકાત કરતી, પણ હવે એને
હાય, એના પછી જયદીપ ને ઊભી જ રહેતી નહીં.
અને હે ને મારા પ્રિન્સ બેન પહેલા પહેલા નતું થયું, હવે માર બહુ થઈ ગઈ.
આ પાછા ના કરો આઈ જાય.
હું પહેલા ચીતે બેઠો તો આવી જા.
એટલે દેવા ટેન્શન બદલો લઈ લે.
મને ઠેકા વિશે તો
નો નો
No
ઊભી રાખ ફટાફટ.
બેઠો
હાય,
no no no
થોડું રહી ગયું દેવા.
no no
મારા ટાઈમ ફેરાઈ ગયું, બોલ ઊભી બેઠી.
no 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 yes yes yes
આ તો ચાર આયા.
yes.
માર નવ.
નો.
મારા આઠ આયા.
Yes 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 yes.
ના, સાત જ આયા.
આટલે તારું કર્યું.
શું ઊભી નહીં રહેતી કોઈને?
હવે ઊભી રહ્યા.
નો.
ખાલે પડી ગયો.
No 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 no
હાય હાય, શું આવું થાય?
રાખો ફટાફટ હેડો.
no no.
હાય, ગીરી
અરે યાર, રાખજો તમે.
પ્રિન્સ હવે આડ્યો, બરોબર નો પ્રિન્સ આડ્યો.
હવે મારું રે કોક રાખજો રે.
આમાં હું તો અડધો ખાઈ ગયો.
ઊભી રહી. સુજલ ને ઊભી રહી. ચેટલા બિસ્કિટ પડ્યા હવે? ચેટલા પડ્યા? હા, તો ઊભી રહેશ.
એટલે નસીબમાં યાર બે બિસ્કિટ, ત્રણ બિસ્કિટ.
વન પડી.
મારા નસીબમાં એ દેવા રાખજે.
No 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 no.
હે, તો છેલ્લી એક
હવે એક પડીએ.
બરોબર બરોબર.
બિસ્કિટ ઊભું હ પડ્યું હ.
આ છેલ્લી બિસ્કિટ છે ને, આપણે એક જ છે એટલે આપણે ચીડિયા નાખી દઈએ.
હા હા,
સીડીઓને કૂતરા ખવડાવીએ.
નાઈ ચીડિયા નાખો.
તો વાયકણ આપણે વીડિયો પૂરો થઈ ગયો. હા, આખું બિસ્કિટનું પેકેટ પટી ગયું, જોઈ લો. હા છે બોટલ. તો હવે આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ.
તો મિત્રો, હવે હું નવ આયા બિસ્કિટ.
હેડો, આઈ જા દેવ.
કોઈ નહીં બોલ.
બસ,
આ જો ખાલી હું તો આટલા ખાઈ ગયો.
તો મિત્રો, અમે બધાને બિસ્કિટ ને કાદા, અમે તો આ બે રાખી.
જો સૌથી વધારે દેવ જોડે પ્રિન્સ.
બીજો નંબર.
સુજલ તો પાછળથી આવ્યો તો.
હો આ છો છો.
જયદીપને તો પહેલી વાર બોટલ ઊભી રહી હતી, એના પછી ઊભી જ નહીં રહી.
પછી ઊભી પછી ટીંગુ ને એવું થયું.
તો મિત્રો, અહીંયા અમે બ્લોગનો એન્ડ કરીએ છીએ.
તો મિત્રો, અમને આ ચેલેન્જમાં બહુ મજા આવી અને અહીંયા અમે અમારા બ્લોગનો એન્ડ કરીએ છીએ.
તમને
તમને અમારા
તમને
અમારા મિસ્ટર ટીંગુ ચેનલના વીડિયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
મિસ્ટર ટીંગુ ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.
અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
મળીશું નવા બ્લોગ સાથે.
જય માતાજી.
જય માતાજી.